આ હેને ગોદડામાંથી બાયણે નહીં નીકળે. આ અહીંયા તાપણું કરી અહીંયા તાપણું કરી દીધું, કોટ લઈ દીધો તોય ગોદડામાંથી બાયણે નથી નીકળતા.
એટલે તાપ કર્યો કે નહીં? એટલે પણ મારી બેટી ટાઈટે હોખાડા કાઢે છે, બહુ ટાઈટ છે.
હાલો અહીંયા તમને જ ટાઈટ લાગે આખા ગામની.
હારું હારું, લે તાપ કર્યો ને હવે મને ટાઈટ ઉઠશે.
હા
લે હા
હા, તો તમે બેહો, હું અંદર કામ કરી લઉં.
હા હા હા, જા જા.
હો.
એટલે કે આ હળગે નહીં નાડું કે સોરણો, તાપવામાં કઈ જાર્યું રે નહીં અને ટાઈટમાં ખબર ન રે કયું હળગી ગયું આમાં. હા, હવે કઈક ટાઈટ ઉડે એવું લાગે છે. અને ટાઈટ વણ તો મારી બેટી બહુ પડી, બહુ પડી. ઘઉંમાં પાણી વળાતું નથી એટલી ટાઈટ પડી છે. સારું કર્યું આ કોટ પહેર્યો, લાવ્યો નવો, હમણાં લાવ્યો છો, કંઈક ટાઈટમાં મજા આવે. કોટ બોટ પહેર્યો હોય, તાપણી તાપ્યા હોય એટલે જમાવટ આવી જાય, ઉડી જાય ટાઈટ તો અડધી પડધી તો આપવા દે હારી પટ ભાઈ. એટલે આ સકરિયા હોત તો શેકીને ખાતા યાર.
ઓહો, બહુ ટાઈટ હે બાબા.
એટલે પકલા એ વાત જ જવા દે ટાઈટની તો. આજ બોલ હું પાણી વાળવા નથી ગયો, એટલી ટાઈટ પડી.
ન હોય તો કેવી ટાઈટ ખબર, આમ ગાંગડો થઈ જાય ને એવી ટાઈટ છે
હા હા, એટલે ધ્યાન રાખજે કઈક દાઢી હળગી જાય નહીં.
બાબા.
હા,
કોઠારો છો?
અરે એક હજાર રૂપિયાનો લીધો કોટ, એક હજાર નો કોટ લીધો.
હે, કઈ કંપનીનો?
હવે છે ને આપણે ટાઈટમાં વ્યાજ આવી પણ કોટ પહેર્યો ને તો આપણે વ્યા તો ન જ આવી.
ભાઈ?
એક હજાર રૂપિયા આપ્યા, મારી પાસે બિલ હોતન છે.
તો જોરદાર કોટ છે હો.
હોય જ ને ભલા માણા, તારે નકરું લુખું રખડવું છે, કઈ કોટ બોટ લઈ લે એકાદો.
મેં ઓનલાઈન મગાવ્યો છે,
પણ અત્યારે તો એમ નીમ છો ને ઓનલાઈન કેદી આવે.
મેં ઓનલાઈન મગાવ્યો છે કંપનીનો માર્કા વાળો.
આઘો રે નકર હમણાં આ ઓનલાઈન થઈ જાય છે.
આમ જો મસ્તીનો જોઈજો તો મને થાય છે કે નહીં, થાય છે કે નહીં જોજો.
હે તારે તો માપી દો ને ભલા મને, કઈ કોર્ટમાં થોડી ના પડે.
બાકી તમે વસ્તુ સારી પહેરો
મોડું રહેવાનું જ નહીં. શિયાળામાં છે ને કઈક વિયા ગયા હોય તો આ બધું પડ્યું રહે, આ કોટથી વિયા ન જાય આપણે.
છે હારો, માપી લઉં એટલે મને ખબર પડે.
અરે આ કોટ હારો જ હોય ને ભાઈ. ઈ તો મેં તને કીધું માપવાનું. કા કેમ મજા આવી ગઈ કે નહીં?
તો પહેરવા ગયો હરખો ગયો
ટાઈટ વાય છે હવે, ટાઈટ વાય છે હવે.
હે, ટાઈટ ઓછી થઈ ગયો.
એક હજાર રૂપિયા દાબ્યા છે ટાઈટ ઉડાડવા તો.
હા રે,
જામી ગયું ને? હા હા, મજા આવી ગઈ હો.
તો જામી ગયું, બહુ મજા આવી ગઈ. ટાઈટ જ વાંચી. હારું હાલો, હું જાઉં છું.
ન હોય આને પહેરવા દીધો તમારે બેટે ખસકાયો કોટ લાય, તને કહું છું. એ મારો બેટો આ કોટ હું ક્યાંથી લાવ્યો અને કઈ કંપની? હેમરી સેન્ડો કંપની ઈનો કોટ છે આ. અને મારો બેટો પહેરવા દીધો એટલે ભાગીને વયો ગયો. લે મને જવા દે, નકર હજાર રૂપિયાનો કોટ જાય.
એ ભાઈ બહુ ટાઈટ પડે હો.
અરે પણ આ વર્ષે બહુ ટાઈટ ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ.
આ બંડીમાંથી આમ તો હાથ ખિસ્સામાં બહાર કાઢવાનું મન નથી થતું.
કોથળા કાઢે છે હો.
એટલે આ તો આમ તો ધ્રુજે છે, આનું શું થશે?
એટલે નાવાનું મન નથી થતું ભલામણ, એટલી ટાઈટ છે.
એટલી ટાઈટ છે, પણ હવે શું કરું? એક તો આપણે વાંઢા, ઘરનું કાંઈક બહાર હોય તો કાંઈક ગરમ પાણી કરી દે, કાંઈક ગરમા ગરમ રોટલી ખવડાવે કાંઈક.
હા, આ તમે શાક બનાવી તો હાથે નહીં ધોયા જો ને, હજી હળદર વાળા પીળા રહ્યા છે.
અરે હું તો આ લુગડા ધોવા ગયો તો ને, પછી હાથ એવા ઠરી ગયા ત્યાં બંડી ખિસ્સામાંથી બહાર કાઢવાનું.
આ ગોટિયો જો, ગોટિયો
અલ્યા તું પડતો નહીં પણ માથે.
ટાઢી તો એટલી પડે છે ને, એની વાત પૂછો માં.
એટલે ત્યાં કઈ ખાધું કે નહીં ગોટિયા?
ખાધું નથી, ટાઈટ વાય,
હવે છે ને આમ ગરમ કાંઈક ગરમ
પણ તું મને હું કામ સોટે છો ગોટિયા?
બહુ ટાઈટ વાય મગન,
કાંઈ મને વાય છે.
આમ જો રાંધતો બાંધતો નહીં, ગરમા ગરમ ભજીયા ભજીયા કાંઈક ખાઈ લીધી. હા
બહુ મગન ટાઈટ વાય છે.
હું કઈ
પછી હવે શું કરું હવે? હા,
મગન તારામાં ગરમ છે.
હું કઈ શકું ને એમાં જ વિચાર કરતો, મારે ગંધાય કેમ એટલું બધું.
તું આ પડખે ઉભો રે બાગ.
પણ તું આમ આઘો રે, થોડોક આઘો રે. હવે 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 કાંઈક કરવી જો, કાંઈક કાંઈક ગરમ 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 કપડા વેચાવા આવે ને તો લઈ લેવી એકાદા કાંઈક.
એટલે મને બહુ ટાઈટ હોય છે.
સગન મગન, હું આયા કરો છો?
હા, આય આય પક્કા.
લે પકો,
અલા આય આય પક્કા, આ તો ને ટાઈટ ના બેઠા કઈ ઊભું થવાનું મન નથી થતું.
આ ક્યારે કોટ લીધો તે પકા?
કોટ ને આ કોટ ઓગણત્રીસો રૂપિયાનો લીધો છે.
હા,
કદાચ આમ હિમાલયમાં આમ ઊભો હોય ને તોય ટાઈટ ન વાય. હું લુખાવ કોટ લઈ લેવાય.
અમારે મંગાવવાનો જ છે કા સગન?
અમારે ઓલી ભરાય ને બજાર સોમવારે ત્યાં એમાં લેવા જવું છે.
હા, એટલે આ હોમમારી નહીં, દુકાને કેવા કોટ મળે, તમે કેવા ધરું છો ને આમ જો ટાઈટ ન હોય ટાઈટ, અને આમ ગાડી હાંકું ને પવન ન હોય.
પણ એટલે ગોટિયા આપણે લઈ લેવો છે ને આવો કોટ.
લેવાનો જ હોય ને.
હા
આવો લ્યો કઈક માર્કેટમાં હાલશો, આમ હાલો, આમ ટાઈટ હોય, પાણી વાળું હોય, ગમે ત્યાં જાવ, કેટલો ભારે કોટ.
હા હા હા, છે હારો ગોટા અડી જો
આમ જો કાપડ તો જોવાનું.
એ કાંઈ તો
હું
દે ને પહેરવા દે,
વાહ કોટ કાંઈ તો
અરે લઈ આવો, અહીંયા થોડા કાઢવા આયા છીએ.
પણ સો રૂપિયા આપું.
હું હો
દે દે ને પકાઈ લે.
આ ઓગણત્રીસો નો હોમાં દઉં.
હોમાં આવે
બહુ ટાઈટ ભાઈ છે, બીજા બાકી
બીજા બાકી રાખે.
અરે આમ જાવ ગામમાં જઈને કોટ લઈ આવો.
ઘરે આવી લઈ જજે.
હાલો છટકો.
હા, તું સો રૂપિયા લઈને એમ કર, શુક્રવારીમાં વયો જા. આજ શુક્રવાર છે ને, ન્યા મળી રહેશે સો રૂપિયાનો કોટ,
તે બાજુ આવી શું કરવાની?
ઢાંકણિયા રોડે.
આમ આમ
હા હા, આમ આમ આમ. મગન, હવે આપણે શું કરશું? કાંઈક લેવું તો પડશે.
લેવું તો પડે જ તે ને, રેવાતું નથી ટાઈટનું.
તો પણ તું તો કાંઈ નહીં, મારે તો આ બંડી સત બંડીને ખિસ્સામાં હાથે નાખી દેવાય, તારે તો કાંઈ હાથ નાખે એવું નહીં.
સાચી વાત છે. હવે હાલે હું જાયું ઘર બાજુ.
તો હવે શું કરશું? હાલ હાલ, આમ રોજસ ક્યારનો ગોડડું ઓઢીને હોઈ જા.
અરે ખરેખરી એવી ટાઈટ વાય છે, એવી ટાઈટ વાય છે ખરેખરી.
પણ આટલા બધા કેમ ધ્રુજો?
અરે હોખોડો બોલે છે ટાઈટ નો, ધરું છે ને તે શું કરે?
તમારો કોટ ક્યાં હમણાં લીધો હે? હજાર રૂપિયાનો કોટ ક્યાં નાખ્યો?
ઈ કોટ હશે ને, હું બેઠો બેઠો તાપતો ને તો ઓલો પકલો આવ્યો કે કોટ બહુ સારો છે, મારે લેવો છે, મને પહેરવા દ્યો તો આ માપનો લઈ. જ્યાં પહેર્યો ને ત્યાં પહેરીને ભાગી ગયો.
પણ તમને એટલી ટાઈટ લાગે તો એને કોટ દેવાની જરૂર શું હતી તમારે?
મેં કીધું આવું ખબર હોય થોડું લઈ ગયો જાય છે, લઈ ગયો ગયો.
તમારે આવા જ હોય. જો વા એની ઘરવાળી હે ને લુ વાહણ ધોવે હે, એને કયો જાઓ.
અહીંયા વાસણ ધોવે છે.
અરે એને કયો કે પકો કોટ લઈ ગયો, લાવ કોટ.
હું જાઉં છું, મારો બેટો પહેરવા દીધો તો લઈને ભાગી ગયો.
હા જાઓ.
લે શું કરો છો?
હું બાબા આવી ઠંડીમાં હવાર હવારમાં નીકળી ગયા, કઈ કા પહેરતા હોય તો કોટ શાલ એવું કઈ.
અરે મારે અરે ધાબળો છે,
અહીંયા આવો, અહીંયા આવો, બહાર આવીને વાત કરો, ન્યા ઊભા ઊભા. હું થયું?
અરે મારો ધાબળો છે ને ધાબળો છે ને કોટય છે.
તો પહેરાઈને આવી ઠંડીના મરી જાઓ, કોઈ ધણી નહીં થાય તમારું.
ઓલો તમારો પકલો આવ્યો તો ને તમારો વર, ઈ કે મારા આવો જ કોટ લેવો છે, મને માપવા દ્યો ને.
તો હું છે મારો વર આવ્યો તો? તો એને ને તમારા કોટને શું લેવા દેવા?
એને કે મારે કોટ લેવા, મને પહેરવા દો ને તો આ માપનો લઉં. જ્યાં પહેરવા દીધો ને તમારો બેટો ભાગી ગયો. ઈ
હોય નહીં, મારો ઘરવાળો કોઈ દી ન લે.
અરે ભાગી ગયો, પછી મને કહેતા નહીં, હું હાથ પગ ભાંગી નાખવાનો છું.
અરે એક કોટ માટે હાથ પગ ન ભંગાય ટીવીલા ભાઈ.
કોઈ પહેરવા દીધો લઈને ભગાય નહીં.
આપણે વર્ષો જૂનો સંબંધ છે, તમે મારા પણ તમે પણ મારી વાત સાંભળો.
અરે સંબંધ છે તે લેવા, મારે નહીં સંબંધ રાખવો. આવા કોકના કોટ પહેરી હેલું જવાનું
પણ હું તમને એમ કહું છું, તમે મારી ઉપર ધાય ધાય થાઓ તો કોટ મળી જાહે.
મળી જાય છે કઈ કે એને શીખાઈને આપે, જેનું એનું બઠાવે છે. આ કોટ બઠાવે, કાલ કોકનું બૈરું બઠાવશે તો
બૈરું તો ન બઠાવે, કારણ કે એની તેવડ જ નથી.
આ ભાઈ ઈ પછી એ ધંધે સડી જાય. એમાં
ઈ કાંઈ ન થાય. તમને કોટ હું લઈ આવી દઉં હમણાં. તમારે કોટ પહેરીને ગયા
લાવી દેજો ને કે ઘોડિયા હાલ તો કરી દઈશ હવે હું.
એવું ન કરતા તમે. ઘોડી હાલ તો કર, તમે મારા મોઢા સામું જોવો,
એને જલ્દી ગોતો નકર ભેગો થાય છે ને પેલો શું દેવા વાળે જ કરી છે ને
તમે દેતા નહીં. તમારો કોટ ઘરે પહોંચી જાહે હાંજે. બસ
શું ધતુરો પહોંચી જાય
હવે હું ગોતવા જાવ, ઈ મળે ત્યારે તમને કોટ આપું ને.
ત્યાં હુરી મારે ટાઈટે ઠરવું.
તો મારે શું કરવું કયો? હાલો, તમારે મારી હાડી પહેરવી તો આપી દઉં.
જા ગોતવા જાવ એને ગોતવા.
અરે હટો હટ જાવ, તમે ઠંડા થઈ જાવ પેલા.
આ પડ્યું મૂકું તમારું વાસણ અને ગોતો એને.
અરે આ ભાભાએ તો બહુ કરી.
બાપા મારો કોટ લઈ ગયો હજાર રૂપિયાનો નવો જ લાવ્યો.
લઈ આવી દઉં તમને કોટ. હાલો હું જાઉં ગોતવા.
મારે બધું બિલ પડ્યું છે, લેબલ મારેલું છે કોટને.
હું શું કહું છું, તમારો કોટ ચોરી ગયા તો હું એને પકડવા જાઉં છું.
હો
હાલો તમે ન્યા જ તમને કોટ અપાઈ દઉં.
હાલો હાલો તો હાલો, પછી કહેતા નહીં કે મારા વરને કેમ માર્યો એમ.
હાલો તો આવે ને આવે ઠમ. ના ના ડોકો, તમે તાર માર ભેગા હાલો ગોતવા.
હાલ હાલો.
એ ગોટિયાભાઈ, હું આવી ઠંડીના બહાર નીકળ્યા. હું શું કહું છું, મારા ઘરવાળાને જોયો આમ?
એ આમ ગયો પકો પકો ને?
આમ? હા, પકોન.
હા, એ આમ જ ગયો.
એટલે આ શું બોલે છે ને?
હા હા, સાચું બોલો, આ માર્કેટ ગયો સીધો સીધો
તને કહું છું અડાઈ ગયા જો ને, આટલી બધો ટાઢી ઠરે
આ બાજુ ગયો પકો. હા
ટાઈટ ના કઈક પહેરજો, બહુ ટાઈટ પડે છે.
ભાઈ. ઈ જે એનું થાવું થાય, મારો કોટ લાવી ગયો ને,
સાલ ને કોટ નહીં, નહીતર મરી જાહો તમે. હવે શાંતિ રાખો ને, પણ તમને તમારો કોટ મળી જાય. આમ ગયા ને,
લાવી ગયો, હું મળી જાય આમાં.
શાંતિ રાખો, મેં તમને કીધું ને.
મારે કઈ હાલે આમ ભાઈ, આમ
તમે બીજાનો ઘા બીજા ઉપર નહીં ઉઠાવો, બાકી કોટ નહીં મળે.
ગોજી ગયો. કોટ નહીં મળે તો પાથરો પડી જાય અહીંયા.
શાંતિ રાખો, હાલો.
હાલો
એટલે ભારે કર્યો મગન, ટાઈડનું આ બહાર જવું છે તોય જવાતું નથી ભલામણા.
પેલા હોથાડા કાઢે.
પણ આપણે બેઠા છે એ ભૂંડાઈના, કોક આવે તો હારો હાર વૈયા જાય.
હાલો હાલો.
આ છગનભાઈ મગનભાઈ, હું કરો છો આવી ટાઈટમાં?
અરે બેન, ટાઈડ ના જોવો ને બેઠા છે કોકડું વળે. હા, શું કરવું, ક્યાં જવું?
હું શું કહું છું, મારા ઘરવાળાને જોયો કાને?
તમે શું? હા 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 એ તો નવો કોટ પહેરીને હમણાં જ ગયા,
હા,
એમ કી બાજુ ગયા?
આમ ગયા.
આમ ગયા.
હા,
મારો બેટો પારકા કોટે જલસા કરતો લાગે છે આ.
પારકો કોટ કેમ પારકો? એ તો કહેતો કે ઓગણત્રીસો રૂપિયાનો લીધો છે.
હા પણ ઈ ઈ તો એમ જ કે ને, મોટા ગોળા જ મારે ને. મારો કોટ ટોસી ગયો છે ઈ.
તમારો હતો
હા, મને કે મારા નવો કોટ લેવો, મને માપવા દ્યો ને, તો માપવા પહેરીને મારો બેટો ભાગી ગયો.
ઈ ઈ તો કે ઓગણત્રીસો રૂપિયાનો લીધો ને આ કોટ પહેરું એટલે કે આમ હિમાલયમાં જાવ તો કે ટાઈટ ન હોય
હા, ઈ તો મેં પૈસા મેં દીધા હોય
તો તોય ટાઈટ નો હોય એવો કોટ.
એવો.
એવો બધો કોટ તમારો છે કે હિમાલયમાં બરફ પડે તોય ઠંડી ન લાગે?
તો ઈ ઈ લટકા મટકા કરશો તો હું ગળવાનો નથી. મારો કોટ લાવી દો.
અરે એમ પણ તમને તમારો કોટ મળી જાય.
હાલો.
આને કોટનું કયો ને ધાય ધાય થાય. બોલો મારી ઉપર.
મારો બેટો પકલો આવો જ કરતો લાગે છે. એક ભાઈ મને પૂછતો, મારી વાડીએ બે ગોદડા લઈને ગયો ગયો છે.
હા, તમારી પાસે બંડી માગી હતી પણ મેં ન આપી.
અને હારું કર્યું રહી જઈ તારી બંડી, આવું જ કરે છે.
હા,
મારો કોટ લઈને ગયો ગયો, કોટ લાવી દો હવે.
હવે કોટ મળી જાય, શાંતિ રાખ. આ ભાભા ક્યાં ના કે કે તારો વર કોટ ચોરી ગયો. હાથ નથી ખાતા, કોટની વાહે લાગી ગયા.
પણ એમને એની એની પાસે કોટ હતો નવો.
હે બાબા, બધાનું લઈને જ વહી જાય છે.
એ આવા ધંધા કરતો લાગે છે, ગોળા જ મારતો લાગે છે.
શાંતિ રાખો, અમારી આબરૂ કાઢોમાં પાંચ માણા વચ્ચે. અમારી ગામમાં આબરૂ કેવી છે?
તો તો તારા વરને કેને આવું કરે નહીં, આબરૂ હું નાકાઈ વ્યુ જાય છે આમાં.
પણ એ હું સમજાઈ દઈશ તઈ આ બેયને કહેવાની શું જરૂર છે છગન મગનને?
એ બધાને કેવી તો ખબર પડે, કોઈ દી દે નહીં.
તમે શાંતિ રાખજો, બાકી તમારો.
આ હારું કર્યું તમે બંડી નો દી ને ખસકાવી જાત.
હા, થા તેવું હો. પછી હું તો આ જો એની ઘોડે હું થઈ જતા આમ
હા,
તો હવે
કોકડો વળી જાત
મારે ગોતી જો.
ધ્યાન રાખો.
હાલો પકલા ને. હા,
હા બાપા, કી બાજુ ગયા?
આમ ગયા આમ.
આમ ગયા ને?
હા,
હાલો, તમારો કોટ આમ છે.
એટલે હાસુ કહેજો, આમ ને આમ ને આમ ને ખોટું બોલતા ને, નકર તમારા બે નો વારો પડી જાય છે.
અને હું કહું, કોટ પહેર્યો તો?
એટલે મારા દાદા હાસુ કેવું, આમ જ ગયા એ.
અરે કોટ પહેર્યો તો નવો જ કોટ હતો ને આમ.
હા,
એટલે હાસુ બોલ ને કે હમણાં બે મૂકો ટાઈટ ઉડી જાય છે તારી.
આમ જ ગયો, આમ જ તે.
આમ ગયો.
હા,
હા
હા,
હાલો
હા હાલો તમે હાલો,
અમે આવી હારે ગોતવા.
હાલો ગોતાવો.
હાલ
મદદ કરાવો થોડીક મને.
એટલે આ ટાઢવાય છે, તું ક્યાં બધું હારવાય?
હાલ હાલ હાલ
હાલ ને એને કે મૂકું છું.
હાલ ને હવે.
હમણાં ટાઈટ ઉઠી જાય, જો મને જરાય ટાઈટ નથી લાગતી. હાલો
ક્યાંથી લાગે કોકના કોટ ટોસી જાવ છો.
ટીલાનો કોટ એટલે કોટ હો, બાકી તાજ જ નથી બાકી.
હું કહું છું તમને, આ કોટ કેનો છે?
હમ આ મેં ઓગણત્રીસો નો લીધો.
તમે અને ઓગણત્રીસો નો હોય નહીં કોઈ દી.
હા હું
હવે હાચે હાચું બોલો ને તો સારી વાત છે. હવાર હવારમાં
એટલે અમારી પાસે બહુ ઊંચી ઊંચી દાબતો હતો.
હું કહેતો તો
ઓગણત્રીસો વાળો કોટ છે અમારે.
આગોર આગોર કોટ ખાય કોટ ખાય.
એ ઊભા તો રહ્યા ટીલાભાઈ, પેલા આ તમારો જ છે કે નહીં કન્ફર્મ તો કરો. આવો કલર હતો તમારો?
અરે મેં પહેરવા દીધો છે તોય પાછા આ એમ કહો છો તમારો છે ના, બીજો કોઈ બેઠોય નતો.
પણ હું એમ
રાડ્યું નહીં હો.
હવે કોટ ખાય કોટ ખાય ને કોટ ખાય ને
એટલે કાઢી દે,
પણ હું હું કહું
કોણ
કાઢી દે.
છું, અરે
અલ્યા પણ
એટલે
કોટ ખાય
શાંતિ રાખો,
મને હું છે કોટ?
કોટ ખાય
પણ એટલે કાઢી દે ને.
આપું આપું.
આપી દે આપી દે.
એટલે આપી દે ને.
મારા દીકરો આવા ધંધા કરતો શાંતિ ની ક્યાં દેશ હવે
શાંતિ રાખો, શાંતિ. પણ તમે શાંતિ રાખો તો કોટ આપી દે.
દઈ દે.
હળવારીઓ મારતા ને બાકી મારા ઘરવાળાને, બાકી મારો બાટલો ફાટી જાય ને
અરે બાટ બાટલો ફાડી કોટ કાઢ
લે આપું શું ભચા બાપુ,
મારતા ને હો.
એટલે આપી દે લે.
એ અરે
એટલે આપી દે,
શું કરું?
હું કહું છું કે તમે કોટ આપી દ્યો ને તારા ટીહલો તો જીવ લઈ લે હે.
આપી દે.
કોટ કાઢ ને કે હમણાં ધોતિયું ભીનું થઈ જાય છે.
પણ લે આવું લાયો છું દુકાને ત્યાં ખોટો છે,
તમે લઈ આવ્યા હોય તો આજે આ દિવસ આ દિવસ હોય.
એટલે તું
હું
એટલે આપી
તું
એમ કહું છું
દે,
દુકાનેથી લાવ્યો તો કે મારો પહેરીને
ખોટું બોલો.
એટલે આપી દે ને
ભાગ્યો છો?
આપી દઉં છું બધી કોટી પડવા મને એટલે
કોટ લાય કોટ લાય મારો.
મગન.
આપું લે આપું.
એ ટીહલા ભાઈ હળવાર્યો
આપી
હા મેં
ઓગણત્રીસો માં આ વયો જાહે તો હું વિધવા થઈ જાય.
દે છે.
તમને તમારો કોટ
એટલે જ હું નથી મારતો, નકા અહીંયા મારી નાખું એટલે કોઈના ગોદડા સોરે નહીં, કોટ સોરે નહીં, બંડિયું ન સોરે.
પણ એ મારી નાખશે તો મારું શું થાહે?
આ આમ દેવાનો કોટ, આમ દેવાનો ઉલાળે આમ કોટ દેવાનો
હા
એટલે મગન
એટલે અચ્છા,
આપી દીધો.
બાબા કોટ મળી ગયો.
હા હા, પહેરાવી દે, પહેરાવી દે મગન.
ટીલાભાઈ તમને તો
પાછો ઘા કરે છે એને.
હાલ્યો કોટ.
ટીલાભાઈ
નવાઈ નો કોટ વાળો છે
શાંતિ રાખો, શાંતિ રાખો.
નવાઈ નો હોય ને
એક તો ગામના ઘરે ચોરી કરવી તો બધાય બારિયારે બાજુ આવે, ગામમાં મારી આબરૂ.
એટલે પણ માર માર કરી મને આપી દીધો ને કોટ.
વરી બોયલા.
દઈ દીધો.
હું શું કહું ટીલાભાઈ,
ટાઢ ઉડી ગઈ ને, ટાઢ ઉડી ને.
ના જાને ઉડર નાખી હાથ મેં
તમને તમારા ઉડી ગઈ ને વગર કીધે ટાઈટ ઉઠી ગઈ ને, શાંતિ રાખો ટીલાભાઈ. આ તમારો કોટ મળી ગયો ને તમને.
એમની આવા ધંધા કરતો તાર બાયડીનો માર ખાવો પડે. તારી બાયડી અમારી સામે તને મારે છે.
ઘરે સન મારતી હો હોય એવી વર્તાય જાય.
શાંતિ રાખવાનું.
જો જો ધંધા મૂકી દે.
આ બધાય ઘરે ઘરે આવ્યા કેવા વાસણ ઉટકતી હતી ન્યા કે તમારો વર ચોરી કરી ગયો.
આખા ગામમાં દેકારો કરી નાખ્યો મેં.
આ છગન મગન ને કીધું આ આખા ગામમાં મારી આબરૂ નો રે.
હિમાલયમાં જાવ તો કે ટાઈટ ન હોય એમ કહેતો તો.
પારકા કોટે જમાવે છે લે.